અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ શ્રી આદિતપરા પ્રાથમિક શાળા છે. આજે હું રાજી ડોહીનો સંદેશ રામ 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 રામ. એ કેમ છો દાયરો, મજામાં ને? રામ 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 રામ. એ છોકરા, શું જોવે છે આમ ટગર ટગર મારી સામું? હે, શું જોવે છે? ભલે ને મારા બા ધોરા થઈ ગયા હોય, પણ મગજ હજી ટીપટોપ કરે છે હો. હા, અને મારા ઇન્સ્ટાગ્રામના એક વિડીયા ઉપર હજારો લાઈક આવે છે હો. હા, અને તારા ઉઠા પેલા તા હું ઓલા વોટ્સઅપમાં સ્ટેટસ મૂકી દઉં છું હો. હા, રામ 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 રામ. એ અત્યારના છોકરા તા જો બગડીને ધૂળ થયા છે. એ આખો દી મોબાઈલમાં મોબાઈલમાં ને મોબાઈલમાં. ઓલું ફાસ્ટ પાછું તો ઓલું ફાસ્ટ ભાગે એવું શું, ઓલું ફાસ્ટ ફૂડ, એનો તો રાફડો ફાટ્યો છે. હા જો, એકવાર હું આ છોકરા ભેગી હોટલમાં ઓલો પીઝો ખાવા ગયો. ઈ પછી ઓલું ચા ઓલો આ ઝીણી ઝીણી આંખો વાળું ચાઇનાના ચાઇનાનું ચાઇનીઝ ખાધું. ઓ એવી મજા આવી, મજા આવી કે ખાધા જ રાખું, ખાધા જ રાખું. અરે પછી તો અમે ઘરે ગયા ને ત્યારે બીજે દાડે મારું પેટ ખરાબ થયું. અરે પેટ એવું ખરાબ થયું કે વાત જ પૂછોમાં. રામ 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 રામ. એ રૂડો ડોસો હતો ને ત્યારે મને ઓલું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ શીખાડી ગયો અને કીધું કે તું આમાં રાજી રહેશે. અરે ત્યારથી તો મને ઓલું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક વગર તો જીરી હાલતું જ નહોતું. રામ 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 રામ. એ તમને ખબર છે મારું નામ શું છે? નથી ખબર તો હાલો હું કહું. એ મારું નામ રાજી ડોહી છે. એ મારું નામ રાજી ડોહી કેવી રીતના પડ્યું તમને ખબર છે? લે નથી ખબર તો હું એ કહું. એકવાર રૂડો ડોહો મને લગન હાટું જોવા આવ્યો. ઈ કે તું મારી હારે લગન કરવા રાજી છો ને? અરે મેં તા કીધું કે લગન કરવા રાજી છું અને તને રાજી રાખીશ. અરે ત્યારથી રૂડા ડોસાએ મારું નામ રાજી ડોહી પાડ્યું. એ રૂડો ડોસો મને મૂકીને ક્યાં વયો ગયો હશે? એ નરકમાં ગયો હશે કે સ્વર્ગમાં? એ વઘાર વિનાની કઢી જેવું મારું જીવન થઈ ગયું અને ગોળ વિનાના શીરા જેવું થઈ ગયું. એ રૂડો ડોસો હતો ને મને દર રવિવારે ફરવા લઈ જશું. એ હું જોવે છે આ મારી હામું? એ હું એ શું રાજી ડોહી, એ શેરીની બધી ડોહીઓને લઈને રવિવારે ફરવા વઈ જાઉં છું. રામ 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 રામ, હે રામ. એ ચંપા, એ ચંપુ, ક્યાં મરી ગઈ છે? ક્યાં ગઈ હશે આ વાલા મુઈ? એ હા લે, યાદ આવ્યું. એ તો ઓલો આઈબ્રો કરાવવા ગઈ. એ મુસુના આંકડા સડાવે એવો તો આઈબ્રો હોય. પાછો કે મેં આઈબ્રો કરાવ્યો, મેં આઈબ્રો કરાવ્યો. એ મેથીના પોણી જેવડી તો પોણી મારી, પછી મેં પોણી કરાવી, એ મેં પોણી કરાવી. એ બરડાના ડુંગર જેવડો તો પંખ ફેરે, પછી કે મેં પંખ ફેરે, મેં પંખ ફેરે. રામ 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 રામ. એ હું મારી વહુ ભેગી ઓલા બ્યુટી પાર્લરમાં ગઈ હતી. એ ઓલી બ્યુટી પાર્લર વાળી હે ને ફોટો ઉખેડે કાઢે, ફોટો ઉખેડે કાઢે, ફોટો ઉખેડે કાઢે. ઓલી બ્યુટી પાર્લર વાળી પાણી પીવા ગઈ. મેં તો ફોટો ચોટાડ્યો, એ વાલા મુજ ઉખડે જ નહીં, એ ઉખડે જ નહીં, એ ઉખડે જ નહીં. એ તો મેં હિલકે યારી મેં તો ઓય બાપા, મારી સાંભળી ઉખડી ગઈ. રામ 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 રામ. એ હું આજે મોરો હુકરવાર રહીશું. એ એટલા માટે કિલો એક બટેકાની ખીચડી અને રાજગરાનો થોડો શીરો જ ખાઈશ. એ આમ તો મારી બહુ હારી કે મોં સડાવીને બનાવી દે, મને કોઈ ના નથી પાડતી. એ એ જોવો તો ખરી, આ છોકરા તો જુઓ, હજી મોબાઈલમાં જ પડ્યા છે અને એની માયું ફેશનમાં. રામ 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 રામ. એ સાંભળો મારી વાત, એ મોબાઈલ તા ખીચામાં જ હોય અને ફાસ્ટ ફૂડ તો મહિને એક જ વાર હારું, અને ફાસ્ટ ફૂડ મહિને એક જ વાર હારું, ફેશનથી તો દસ ફૂટ આઘું જ હાલવું. હવે મેં તો આજથી મોબાઈલ મૂકી દીધો, હવે હું હું મંદિરે જાઉં છું. હાલો, તમારા બધાની જેમ નવરી નથી, મારે હજી ઘણા કામે છે. રામ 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 રામ.